મેંદરડા શહેરમાં ટ્રાફિક જામની ગંભીર સમસ્યા સર્જાઈ. ટ્રાફિક હળવો કરવા પીએસઆઈ સોનારાના માર્ગદર્શન હેઠળ પોલીસ કર્મીઓ સતત ખડેપગે. મેંદરડા ગીર જંગલ વિસ્તારની બોર્ડર પર આવેલા હોવાથી મેંદરડાના મુખ્ય રાજમાર્ગો પર વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. હાલ ઉનાળુ વેકેશન હોવાને કારણે અલગ અલગ રાજ્યો અને શહેરોના ટુરિસ્ટો, પર્યટકો વગેરે ખૂબ મોટા પ્રમાણમાં એશિયાટિક સિંહોને નિહાળવા સાસણ ગીર, ગીર સોમનાથ, ઉના, ઝરમરી ધોધ તેમજ કનકાઈ, બાણેજ, દીવ, તુલસીશ્યામ વગેરે જેવા સ્થળો પર ખૂબ મોટી સંખ્યામાં લોકો ફરવા આવતા હોય છે. સાથે તાલાળા ગીરની કેસર કેરી અને દેશ વિદેશમાં પ્રખ્યાત હોવાના કારણે પર્યટકો, મુલાકાતીઓ, કેરીના જથ્થાબંધ વેપારીઓ, ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા વાહન ચાલકો વગેરે ખૂબ મોટી સંખ્યામાં કેસર ગીરનો સ્વાદ માણવા આવતા હોય છે અને ખરીદવા પણ આવતા હોય છે. ટ્રાફિક જામ અને લોકોને મુશ્કેલી ન પડે તે માટે મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોનારાના માર્ગદર્શન હેઠળ મેંદરડા અને સાસણ ગીર પોલીસ સ્ટેશન વિભાગના કર્મચારીઓ સહિતનાઓ દ્વારા ટ્રાફિક સમસ્યાને પહોંચી વળવા સતત કાર્યશીલ રહીને સરાહનીય કામગીરી કરી રહ્યા છે. ટ્રાફિક હળવો કરવા માટે સતત ખડેપગે રહી કર્મચારીઓ પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.